ગયા પ્રસંગમાં જવા માટે.
ગયા છીએ. હવે તમને ત્યાં દર્શન કરાવ. આ પિતૃ કરે જો, આટલા બધા પિતૃ છે. કુંડ કુંડ છે જો.
જમણવાર ચાલુ થઈ. આ જો બૈરા બધા જમવા બેસી ગયા. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજે જુઓ, સવાર સવારમાં અમે બે તૈયાર થઈ ગયા છે અને ક્યાં જવાનું છે?
મારા પપ્પાના ઘરે પિતૃ કાર્ય.
શું છે? તો આજે છે મારા સસરાના ઘરે પિતૃ કાર્યનો પ્રસંગ, તો અમે ત્યાં જવાના છીએ.
A few moments later.
તો અત્યારે અમે તૈયાર બિયાર થઈને નીકળી ગયા છે પ્રસંગમાં જવા માટે. અને જો બધા છોકરાઓ હારે તૈયાર થઈ ગયા છે. અને હવે પ્રસંગમાં જઈને તમને મળી, રોડ રસ્તા બતાવી દઈ કેવા છે. તો આ જ છે મોરબીનો મચ્છુ ડેમ. અને અહીંયા જુઓ તમે પક્ષી જુઓ.
પાછા વાઈટ જ હો બધા.
તમે રફાળેશ્વર પહોંચી ગયા છીએ. હવે તમને ત્યાં દર્શન કરાવશું શિવજીના.
આ ગેટ છે, હજી અંદર જવાનું છે.
રફાળિયાનો ગેટ છે જો, કેવડો મોટો છે. તો તમને શિવજીના દર્શન કરાવશું.
કે મામાની કોઈની ગાડી દેખાતી નથી.
જો, આઠ વાગે ડેમો આ માલગાડું આવ્યું હતું, એ ભૂલી ગયા દેખાડતા. આઠ નહીં, સવા.
કેવો મસ્ત નજારો જોવો તો ખરા. આજ તડકો હે, કાલ રાતે વરસાદ આવ્યો તો, કાલ રાતે વરસાદ આવ્યો તો. આજ હારું આજ પપ્પા ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છે.
એ તો પણ એડે હરેશભાઈ ગાડી.
Hello guys.
Gate છે જો. હવે અંદર અંદર અમે જઈશું. હવે અંદર આ ટ્રાફિક નથી. જો કંઈક આવું મંદિર છે,
આમ લાગે હે. એ અહીંયા ઓય.
કુંડ કુંડ છે જો. પિતૃ કાર્ય જો, આટલા બધા પિતૃ છે. રફાળિયા કંઈક આવું છે જો, સુંદર મંદિર. આયા તો મંદિર છે. અમે કાળેશ્વર મહાદેવ જો અંદરથી તમને દર્શન કરાવ્યો, પણ હવે થોડાક બાકી રહ્યું, બાજુમાં જ છે. મોટું મંદિર છે જો, ને એનો ગેટ એ મોટો, અને એની બાજુમાં ઠીક છે કૃષ્ણ ભગવાનનું મંદિર. અરે જો કાળેશ્વર મહાદેવ જો, આટલે બધી જાતે. હવે બહાર બતાવો. આ છે હાટકેશ્વર મહાદેવ જો, બાજુમાં જ છે, બાજુમાં વાઘેશ્વર મહાદેવ. અને કંઈક મંદિર તો મોટું છે, મસ્ત મજાનું. તારે વાગ્યા છે લગભગ નવ વાગ્યા છે, એટલે જો મામાની છોકરી છે એટલે વાતો કરે છે જો. અને હા, મારા પપ્પા બેઠા છે ત્યાં, એની બાજુમાં એની બાજુમાં મારા મમ્મીના મામા છે. અને વિધિ જો આટલા બધા પિતૃદેવો છે. અને જો આ વિધિ ચાલુ કરે છે હવે. આ નજારો તો સુંદર છે. ઉતારી ઉતારી હજી આપણે ઉતારી. જો આટલા બધા પિતૃદેવો છે. જો આ બધા પિતૃદેવો છે. અને અહીંયા કાંઈ સારો નજારો છે, કેમ કે આજ મજા આવી જાય છે, કેમ કે આ રફાળેશ્વર ને મોરબીનું મેન મંદિર છે. છોકરો આવી ગયા છે. તો જો આ બધા બેઠા ને સામે મારા પપ્પા બેઠા છે જો. અને વચ્ચે બેઠા એમાં મમ્મીના મામા છે ને ઓયા બેઠા એમાં માસા છે. ને આ છે પ્રવીણ મામા. અને આ વિધિ હજી ચાલુ કરશે, ખબર નથી ચાલુ કરી. અને આયા બધા થોડાક જ માણસ હજી આવ્યા છે. અને જો કેટલા બધું ઊંચું ચાલુ થઈ ગઈ છે. અને આ છે મારા મામી, જે કહેતા હતા કે મારા વિડીયો ઉતારજે એટલે આવ્યા. હાય કરો, તમે કહેતા હતા ને આવ્યા વ્લોગમાં.
આ માર મામી કે ને, આ માર મામી શોખીન હે કઈ કે
હા, અને આ છે મારા માસીનો છોકરો.
હરખ પદુડી હે કઈ.
પછી જો બધા છે, આ વિધિ ચાલુ થઈ ગઈ છે. અને આને હાફ નથી થતું. વિધિ ચાલુ છે જો. અને સામે તમને એ કુંડ દેખાઈ રહી છે, મહાકુંડ. હેલો ગાઈસ. અને જો આની અંદર કાચમાં જ બોર્ડ છે. અને આ મસ્ત મજાનો નજારો છે. અને ચા આવી ગઈ છે અને આ ભાઈ ચા પીવે છે. અને વિશાલ પાસે ચા છે. હવે આપણે પણ ચા પી લઈએ.
જુહિયાત ગારાઉટિર્ગધ્યાત. ઓમ સ્વાહા ઇદમ ઓમ ઇન્દ્રાય ઓમ અગ્નયે ઓમ સોમાય ઇતિ નામ્નાગ્નય નમઃ વીરગંધાક્ષત પુષ્પાણિ.
પાયા બેઠા છે જુઓ, અને સામે વિધિ ચાલુ છે જુઓ, અને સામે વિધિ ચાલુ છે. હમણાં બતાવું તમને. જો અહીંયા વિધિ ચાલુ છે. આ બધા પિતૃદેવ છે ને વિધિ ચાલુ છે. ને આ બધા બેઠા છે જો.
ભગવાન દેવતાભ્યો નમઃ. ધ્યાન આવાહન.
આ વિધિ ચાલુ છે જો. બધા બેઠા છે જો. જો જો, એ બધું દેખાડો. હે, મૂકવાનો જ છે, મૂકવાનો જ છે, મૂકવાનો છે ને સામે વિધિ ચાલુ છે જો. હેલો, તું જાને, આ વિધિ ચાલુ છે. બધા છે જો, પપ્પા એરિયા જાને હવે છે જો.
અહીં જો અત્યારે વિધિ ચાલુ છે.
A few moments later.
તો અહીંયા જો જમવાનું જમણવાર ચાલુ થઈ ગયો છે. જમવામાં લાડવા, ગાંઠિયા, પૂરી, શાક, સંભારો, દાળ ભાત. જમવા બે ગયા બધા. જે જમણવાર ચાલુ થઈ ગયો, બધા જમવા બેસી ગયા છે. આ હે અમારા લખમણ કાકા એડવર્ટાઈઝ વાળા, જેમની ચેનલનું નામ કહી દો.
લક્ષ્મણ વારને.
સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અહીંયા જો આને પરસો વરી ગયો હે.
અમારા આ કઈ એક હીરો હે કારુભાઈ.
બોલો.
અમારે જો આ હે ને, અમારા જમાઈમાં એક નંગ હે, આ કારું નામ હે એનું. આ શાક ને જવા દ્યો ને. એને બધા કારાથી ઓળખે, એને કારો કઈ તો જ ઓળખે, નહીંતર કોઈ ઓળખતું નથી.
હા, એ અમારા મોટા હાટુભાઈ.
કારો જ છે ઈ, ન્યુ પ્રજાપત નો કારો.
આ જો બૈરા બધા જમવા બેસી ગયા. તો તમારા યુટ્યુબમાં છે સીન આવે. હાલે.
Two hours later.
અમે ઘરે જાય છીએ પ્રસંગમાંથી. અહીંયા હરિયાળી છે, હરિયાળી છે. મસ્ત મજાનો ડેમ છે, જુઓ મચ્છુ ડેમ. આ ઝાડવા આવતા હશે એટલે નહીં દેખાય, થોડોક દેખાય. મોટી કરતો. આજ તો વાતાવરણ કઈ ખાલું છે, ખુલ્લું ખુલ્લું, જોવો વાદળા ખુલ્લા છે.
હવે અમે જઈ ઘરે, કેમ કે આજ બધા પ્રસંગમાં ગયા ને થાકી ગયા હે. પ્રસંગમાં જઈને થાકી ગયા ભાઈ, એટલે હવે જાય ઘરે. હા,
જો સામે તમને દેખાતા હશે એક પાટી ખોયેલું છે.
ઝૂમ કર ઝૂમ. રુદ્રભાઈને આવી ગયું એ પાર્સલ, અને એ પાર્સલ ખોલે છે. હવે પાર્સલમાં હું મગાવ્યું એ દેખાડી દઈએ તમને.
તોડીને તો પાર્સલ લાગી ખોલ આખું એ આપણે તોડી થોડું.
હવે રુદ્રભાઈએ હું મગાવ્યું હું મગાવ્યું છે?
આ ટી શર્ટ છે, કપડા છે.
કેસરી કલરનું મગાવી બધા.
હા, આપણે કેસરી મગાવ્યું હતું ને. અને આ પેન્ટ છે.
સરસ લ્યો. અને આમાં રુદ્રભાઈ જો આવું કંઈક મગાવી લીધું કપડાં.
કપડા વેલા આવે જ ને તો અહીંયા પહેરી જવાના હતા, પણ વેલા ન આવ્યા.
કપડાં પહેરી જવાના હતા. હા, કપડાં પહેરવા હતા પણ જણને આવ્યા નહીં વહેલા, એટલે પહેર્યા નહીં.
હમ
પેન્ટ કેવું આવ્યું છે એ જોઈ નાખે.
A few moments later.
તો અમે ગયા હતા બજારમાં. બજારમાં થોડોક નાસ્તો બાસ્તો કર્યો, ત્યારે બ્લોગ ઉતારતા ભૂલી ગયા, કેમ કે કામમાં ને કામમાં બધી વસ્તુ લેવાની હોય એટલે બ્લોગ બ્લોગ ઉતારવાની સાંભળે નહીં. અને આ લોકો જો કાલે હતી અગિયારસ, એટલે શેરડી રાખી હોય એટલે,
અગિયારસ ને બારસ ભેળી હતી.
હા, એટલે શેરડી રાખી હોય એટલે બધા શેરડી દાબોડે બેઠા બેઠા.
આ બધા આ તેરસ થી
અને અમારે શેરડી માટે આના દાંત હારા હે, એટલે
મારા દાંત દુખવા માંડે ચાવતા ચાવતા.
છોકરાઓને ફોલી દેવી પડે સૈડી તો જ ખાય.
આ આ બત્રીસી હારી હે એટલે.
હે નજર લગ.
પછી નકર મને દાંત દુખે.
ના ના, નહીં દુખે. મશીન સારું છે શેરડી ફોલવાનું, એટલે જો જો.
તમારા પાસે મશીન હોય ને શેરડી બોલવાની તો કોમેન્ટમાં કહેજો. ખાલી અમે તમને.
अरे कहना क्या चाहते हो?
અને આજે બધા ગયા હતા પ્રસંગમાં, તો હજી હમણાં આવ્યા થોડીક વાર પહેલા.
બધા હરખી રીતના થાકી ગયા છે. મમ્મીને ખાવાની નહીં, મમ્મીને ફોલી દેવાની.
હા, અને આનું કામ છે ફોલવાનું. શાબાશ, thank you thank you. હવે બોલ.
તમે ફોલી દો ને હાલી.
આપણા દાંત કામ નથી કરતા. જો અહીંયા એક પાછો ડુપ્લિકેટ દાંત છે,
વિમલ ખાઈ ખાઈ.
એમાં દાંત
ખોલવા જાય તો દાંત નીકળી જાય તો શું કરવાનું?
ના, ડુપ્લિકેટ નથી, ચાંદીનો દાંત.
ના, એમાં એમાં ફોલવા જાવ તો દાંત બારો આવે.
હા, કે આપણે ફોલવા જાય ને દાંત બધા બહાર આવી જાય તો શું કરી લેવાનું?
દાંત આવે
આ શેરડી તો ભાઈ કરે કે આપણા દાંત પોચા પડે.
નવું ચોખ્ખું તો કઈ ન ખવાય નહીં કઈ.
હા, તે નાની ઉંમરે કઈ ચોકઠા થોડાક હોય.
સોનાનું હવે ઓલું શું કહેવાય, કરના સોનાનો દાંત બનાવી નાખવાનો.
સોનાનું બનાવશું આપણે.
હે, સારું લ્યો, હાલો.
અમે આ બ્લોગને અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને ગાઈસ, તમે કોમેન્ટ જરૂરથી જ મારજો, એટલે અમે કોમેન્ટ રીડ કરશું એક દી. તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને પણ દેખાય તમે કેવી કોમેન્ટ કરી, તમારી પણ કોમેન્ટ આવશે, એટલે કોમેન્ટ નવી નવી મારે જ કરો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।